Welcome to vlog. Hello guys, फिर से मिस्टेक हो गई. Hello guys, my farming, welcome to my vlog. વ્લોગમાં તમારું સ્વાગત છે. આજનો આપણો પહેલો વ્લોગ છે. બોલતા આપણને જે હરખું આવડતું નથી, આપણે વ્લોગ બનાવતા શીખી ગયા છે. આજ આપણે આવ્યા હતા આપણી ફાર્મિંગ આપણી ફાર્મિંગ છે. આમાં આપણી ફાર્મિંગ છે. આ ફાર્મિંગ આપણે લણી લીધી, આ ફાર્મિંગ આપણે લણી લીધી. હવે આ આપણો આ પેલો વ્લોગ છે.
अभी मजा आएगा ना भिड़ो।
હિન્દી ને ગુજરાતી બધું હાલે આમાં. इसको बोलते जुआर. क्या बोलते? जुआर. इसको बोलते बाजरा. इसका रोटला बनता, रोटला, गुजराती रोटला. Hello guys, hello guys, hello guys, hello hello. ये स्टार्ट भी नहीं होता.
Turn on.
हो गया.
Start recording.
વિશુભાઈની વિશુભાઈને ફોલો કરો, વિશુભાઈને ફોલો કરો. મારા વિડીયો ફોલો કરતા જાઓ.
Play recording.
વિશુભાઈની વિશુભાઈને ફોલો કરો, વિશુભાઈને ફોલો કરો. મારા વિડીયો ફોલો કર. વિશુભાઈને આ ફાર્મિંગ આપણી, આ ફાર્મિંગ છે. આ વીડિયો ઉતારી ઉતારીને હાથે દુખવા માંડ્યો મિત્રો. આ આપણો બાજરો. હું તમને અત્યારમાં સુરત દાદાના દર્શન કરું. સામે સુરત દાદા છે. આ દેશી આપણો પંખો, આ દેશી આપણો પંખો છે. આપણો વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરતા જજો. મળશું આપણે બીજા વ્લોગમાં આપણે.